શું કામ હતું?
એ હું કાકીની પાસે ગઈ હતી.
હા, શું કીધું?
તે એને મને કીધું કે બીજનો થાળ છે ને, તે બટા બહુ આગ્રહ કરી મને, તેમ કીધું બટા તાર રોકાવાનું છે, બીજનો થાળ છે એટલે.
તો તમે જવાના નથી?
કેમ?
ના, તો તમે જવાના હતા, ટાણું થઈ ગયું હતું એટલે મેં કીધું વયા જાઓ હવે. તે કાંઈ વાંધો નહીં, બે ચાર દી કાકીને વયા જાજો. અમે અમારા મન ઉપર પાણો મૂકી દેવું કે તમે ગયા ગયા, પણ કાંઈ વાંધો નહીં, જાવું પડે એમાં ન હાલે ને.
હું લેવા કાકીને હું લેવા જાઉં?
બીજનો થાળ કોની ઘરે છે?
તો બીજને દિવસે બે ચાર દીમાં નથી.
કાકી છે તમારા. તમારે છે ને કુટુંબ પરિવારમાં રોકાવા જાવું જોવે, બધા તમને ઓળખે, તમારી હારે રે.
મને પહેલેથી ઓળખે છો, મારે કાંઈ કોઈને ઓળખાણ કરાવવાની જરૂર નથી.
હું કહું માથાકૂટ મૂકો ને, મારા શરીરમાં શક્તિ નથી, હાથે માંડ માંડ આમ થાય, ભૂખ લાગી છે.
તે કયો તમારા ઘરવાળાઓને, મને શું છે?
લે, આ તો પણ હળી પડી છે, કોણ જાણે હું ભાળી ગઈ છે. એમ રોટલા ઘડવા મને વાર હે નહીં લાગે. આ બકબક કરવું કરતા તો કરવું સારું.
તે હું તમને કહું છું કે આટલું બકબક કરો છો ને લવારા કરો છો, જાઓ રોટલા ઘડી નાખો ને.
મને આજ પેટમાં દુખે છે, કાલ ભીંડા શાક વાયુ કરી ગયું.
પેટમાં દુખે છે ને તો ખવાય જ નહીં. જેને પેટમાં દુખતું હોય ને એને ભૂખ્યું હોઈ જવાય. તમારું રોટલા નહીં ઘડું. તમારી દયા આવે છે એટલે એક રોટલો ઘડ દઉં છું.
હું લેવા નહીં ઘડું, મારું ઘડજે. આજે સારું છે, હું દવા લઈ આવી છું.
હા ભાઈ, અડધો રોટલો મારો ખાઈ જાજે, બીજું હું.
લે.
હા, અને હું શું કહું, તને હાસું લાગે ખોટું લાગે, આમાં વાંક છે ને તારો જ છે હો. તું ન્યા આપણા ઘરે આમ કર, હે ના ધડ કરીને અહીંયા આવ્યો અને અહીંયા ધડ કર, તો તારી આંખ કેદી ઉઘડશે? એમ નહીં, આમ હવે સમજ તો વધારે સારું હો.
મૂંગા મરો ને, એમ કહું છું, મૂંગા મરો ને, તમને આટા વગરનો કહે છે, કઈ ઓછી નથી.
હું પણ આટા વગરનો કે હાવ ગાંડો કે, આમ હું ગાંડો નથી ને તોય હું સન ગાંડા જેવું રહું છું, સમજે? પણ સન મારથી ભૂખ નથી સહન થતી.
તો જાઓ, જામ ગારો પડ્યો, મડો ખાવા, ઢેફા ખાવા મળો, જાઓ.
એ મોળો લાગે નકર એ ખાઈ જાવ.
તો નાખો મીઠું મરચું.
હા, આની લોઢાની બુદ્ધિ છે હો,
તો તમારી.
પ્લાસ્ટિકની.
શું કરો છો?
કામ કરતો હતો.
તે કરવું પડે. આ બધું થાય ને એટલે રોટલા ઘડી નાખજો.
રોટલા ઘડતા મને થોડી આવડે.
જેને આવડે એ તો ઘડી હગે ને.
શું થયું છે? હા, આ હંધું કામ તો તું જ કરતી હો, અને અચાનક તું અત્યારે કેમ આમ બોલે છો?
કારણ કે હવારની વાડીએ ગઈ હતી અને ઘરમાં બધા ભૂખા બેઠા છે. નથી તમારી નાની બેન રાંધતી, નથી મોટી બેન રાંધતી, બધું મારે જ કરવાનું.
ના ના, બધાએ થોડી થોડી મદદ તો કરાવવી જોઈએ, પણ આ બેનો દીકરીનું એવું જ હોય, રોકાવા આવે ને તો ત્યાં તો એ કામ કરતી હોય કે નહીં, એટલે અહીંયા એ આરામ કરે.
બિલકુલ ખોટી વાત છે. બેનું દીકરીઓ તો ઘરે આવે ને તો આંગણેથી ડેલેથી બાપનું કામ ઉપાડતી આવે, અને તમે એમ કહો છો કે અહીંયા આરામ કરવા આવ્યા હોય.
તું તારા પિયર જાય તો તું પણ ત્યાં આરામ કરી શકે. હા, બધી જગ્યાએ આવું જ થઈ ગયું છે કે વહુઓને મતલબમાં કામ કરવાનું અને એના પિયર જાય ને ત્યારે એને ત્યાં આરામ કરવાનો હોય.
તો કંઈ વાંધો નહીં, હું મારા પિયરમાં જાઉં, મારે આરામ કરવાની જરૂર પડી છે. જો આ તમારી બેન અને બનાવીને એક મહિનો સહન કર્યા છે, હવે મારાથી સહન નહીં થાય.
એટલે કહેવા હું માગે તું?
એટલે હું જાઉં છું મારા બાપાના ઘરે.
ના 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 ના, જરાય નહીં. હા, બેનની હમણાં વયા જાહે. હવે
હમણાં હું હજી મહિનો રોકાવાનું કેસ ડોહી.
મહિનોથી હજી રોકાહે?
હા, અને આપણામાં હવે તેવડ નથી કે આપણે રોજ ઉઠીને બાંધવાનું કરી, કામ કરીને લપ કરીએ. એટલે હું છે ને મારા બાપાને ઘરે આઈઝ ના આઈઝ જાઉં છું, એ જાય પછી મને તેડી જાજો.
ના ના ના, તું આમ ન કરતી. જો હું વાત કરી અને તારે આ રીતના ઘરેથી જવું પિયર રોકાવા એ સારી વાત ન કહેવાય.
મેં તો બસની ટિકિટ કરાવી લીધી છે,
ટિકિટે કરાવી નાખી?
ઓલી મોબાઈલમાંથી ન થાય ઈ.
અરે પણ આટલી ઉતાવળી હું કામ થઈ ગઈ? તારે પહેલાં મને વાત તો કરાય કે નહીં?
આલાદીથી કહેતી જ હતી કેમ તમે કોઈ દી ધ્યાન દીધું? આજ જાહે ને કાલ જાહે ને આજ સમજશે ને કાલ સમજશે. એ નો સમજે ને તો છેવટે હવે મારે સમજવું પડ્યું.
સમજવાની જરૂર છે. બસ મોટા બેનનો વાંક હશે, હું એમ નથી કહેતો કે તારો જ વાંક છે, પણ આમ ઘર છોડીને જવું એ વાત પણ સારી ન કહેવાય. વાત વધી જાય, આપણા બે વચ્ચે કાંઈ છે નહીં.
તમે કોઈ દી એને સલાહ આપી કે દીકરીઓ આવી ન હોય એમ, જમાયું આવા ન હોય એમ?
એ તો બાપુજીએ આપવી જોઈએ ને. હાંધી વાત હું જ થોડો કરું, ઘરમાં વડીલ છે તો.
તકલીફ કોને પડે છે? તમારી ઘરવાળીને પડે છે, તમારે જ બોલવું જોઈએ.
આખું ઘર હરખું છે. આ હંધાઈ છે ને હવામાંથી ઊંચા નથી આવતા. ગમે એ વાતમાં દાંત કાઢવા, ગમે એ વાતમાં બાપુજી તે હું વાત કરવી મારે તો હવે
પતી ગયું તમારું લેક્ચર? તો મેં કીધું ને એ સાંભળી લેજો, આપણામાં હવે કામ કરવાની તેવડ નથી.
થાય એટલું કરજે, ઓછું કરજે, બાકીનું હું કરી લઈ, બીજું તો હું કરું.
જો હો વાતની એક વાત છે, મેં તમને કીધું ને કે હું આજને આજ વહી જવાની છું. આ તમારી બેન જાય ને પછી તેડવા આવશો ત્યાં સુધી ન આવતા.
અરે વાત તો સાંભળ મારી.
મારે કાંઈ નથી સાંભળવું, કીધું ને.
અરે પણ કઈ બાજુ ભાભી? અરે પણ હવે તૂટી ગઈ ઠેલી.
જો હા, જવાનું થતું નથી ઘર છોડીને, તને કહી દઉં છું.
અરે અરે, ઘર છોડીને જાય છે એટલે ભાભી આ કઈ હારું થોડું લાગે? મૂકી જો આમ કાંઈ ઘર છોડ.
હવે રહેવા દ્યો ને તમે, આ તમારા હિસાબે જ જાઉં છું.
લે
કહી દે ને મોટી બેન કે મારી હિસાબે નહીં જાતા. હા, આ જે થયું એ ભૂલી જાઓ અને સમાધાન કરી નાખો, એટલે હંધી વાત પતી જાય.
તો એને કયો મારે માફી માંગે, એટલે હમણાં સમાધાન.
લે, આ બધું હું છે? હું માંડું છે હું તમે?
હા જુઓ ને, એ કહે છે કે કાંઈ નહીં, તમને ખોટું લાગી જાય.
હું કહું છું કે તમે આવ્યા ને તેદુનું મારું જીવન બગડી ગયું છે, જીવનમાં ધૂળ પડી છે. અરે ધૂળ હું જીવનમાં ઝેર પડ્યું છે.
ફરી પાછો ઝઘડો નથી કરવાનો. મોટા બેન, પ્રેમથી કહી દો ને એને. અને હું તો કહું છું કે હવે તમે તે ઘણા દિવસો થઈ ગયા છે, આ કુમારને ત્યાં ઘણું બધું કામ હોય અને તમે લોકો મતલબમાં હવે જાઓ.
શું કીધું?
તમે અહીંયાથી જાઓ.
તમે નહીં જાઓ તો આ
હા હા, ભાભીને પિયર જાવ, ભલે ને જાતી, જવા દે ને.
મોટી બેન સમજતા નથી.
લે હા બ્રો,
હા, જ્યાં લગન તમે અહીંયા રહો ને ત્યાં લગન એ ન્યા રહે. તમે જ્યારે તમારા સાસરિયામાં જાશો ને ત્યારે એ પાછી આવશે. એટલે તમે તમારા ભાઈનું ઘર ભાંગવા માંગો છો નહીં ને? હા, મારું સારું વિચારો છો ને તમે, તો પછી એને અહીંયા રહેવા દો. આ ઘર બધું કામ કોણ કરશે, જરાક વિચાર તો કરો.
તું એટલો બધો બીમા, એ તને ધમકાવે છે, ધમકાવે ન બીવાની જરૂર નથી તારે. તું તારા તારી બેન બેઠી છે, ઉપાધિ હું લેવા કરશો? જવા દે ને બાપની ઘેરે.
મોટા બેન, આવું ન કરવાનું હોય. હા,
એ આવું કરીને તો જ ખબર પડે આવાને.
તે વાત ફેલાઈ જાય કે રિહામણે ગઈ છે. અને
કોઈ વાત નહીં ફેલાય ને બાપના ઘર કાંઈ નથી, ભૂખમરો છે, આવશે પાછી.
બોલી લીધું હવે. કહેતી હતી ને કે રોકોમાં રોકોમાં જવા દ્યો. હવે છે ને મારા બસનો ટાઈમ થઈ ગયો છે, હું જાઉં છું. તમને મજા આવે એમ કરો.
અરે મારી વાત તો સાંભળ, હું વાત કરું છું ને હજી. હા, હું વાત કરું છું અને મને ખબર છે કે મોટા બેન, હાલો હું તમને અને કુમારને બેયને હા ગાડી કરીને મૂકી જાઉં બસ.
જલ્દી કરો, જલ્દી કરો.
ના રે ના, મારે નથી જવાનું, મારે રોકાવાનું છે હજી અહીંયા.
તમે તો સમજો.
હું સમજેલી જ છું, તું હું કરવાનો ઉપાધિ કરશો? મૂક્યા તું તાર જાય ને ગાડી કરી.
તમારે આવવાની જરૂર નથી કોઈને, મેં બધું ભાડ્યું છે. હમણાં મારા હાથે વહી જાય. હવે આ અહીંયાથી જાય ને પછી જ લેવા આવજો.
લેવા નહીં આવે, જેમ જાશો ને એમ વહી આવજે. હા,
એ તમારો વહીવટ નથી, હું જાઉં છું.
બાપુજી, બાપુજી,
આવ્યો દીકરા, આવું છું.
શાંતિ રાખ, બાપુજીનું કાંઈ નહીં હાલે.
શાંતિ વહી ગઈ, ગઈ,
કોણ વહી ગયું? કોણ?
ગઈ તમારી વહુ ગઈ પિયર.
પણ કાં હું કરવા?
શેર
મોટા બેન, મોટા બેન એક મહિનાથી અહીંયા છે અને તમને ખબર જ છે ને કે આપણા ઘરની અંદર કોઈ દિવસ શાંતિથી આ બંને રહ્યા નથી. નણંદ ભોજાઈનો ઝઘડો એટલે વાત જવા દો. હા, છેલ્લે થવાનું જ હતું આ અને થઈ ગયું. મોટા બેનને સમજાવો કાંઈક. મેં કીધું એમને હજી બસ સ્ટેન્ડ જ પહોંચીએ છે, હાલો આપણે બંને જઈને લઈને પાછા આવીએ ને.
મારે નથી જવું, જવા દે નહીં, બે દીમાં પાછી આવશે એને કોઈ નહીં હંગરે. બાપુજી સમજતો નથી, ઓલી ધમકાવીને ગઈ. જ્યાં સુધી તારી બેન અહીં રહે ને ત્યાં સુધી હું નહીં આવું પાછી. લ્યો,
અરે પણ એવું એને કર્યું હું કામ?
મને હું ખબર, એના બળ પડે કામ કરતા એટલે.
ના ના ના, મને એવું નથી લાગતું. વહુ બહુ સારી છે, એમાં જરાય કાંઈ વાંક નથી. તે એને કાંઈ કીધું?
મેં કાંઈ નથી કીધું, હો વાત ને એક વાત, એને સટકો સીડ્યો હોય તો ભલે જાય, મને કાંઈ વાંધો નથી.
બેન, આમે તે તારે હવે ત્યાં જવું જોઈએ. ન્યાય તે કુમારના મમ્મી પપ્પા એ રાહ જોતા હશે અને એ હવે એમની ઉંમર થઈ ગઈ છે તો તારે ન્યાય ધ્યાન ન રાખવું જોવે.
નહીં જરાય નહીં, માં દેરાણી છે, બધું સંભાળી લે.
હું સમજાવું છું. આમ જો, આમાં છે ને બીજું કાંઈ નથી, વહુને ઘરમાં તમે કંઈ કામકાજમાં મદદ ન કરતા હોય ને એટલે એને એમ થાય કે મારે એકલીએ કામ કરવું પડે છે, તો તું કંઈક કામમાં મદદ કરાવતી હો તો.
મદદ ન કરે તો કાંઈ નહીં, થોડુંક બોલવાનું ઓછું કરી દે તોય હાલે.
હા,
જીભ જીભ કરાવે છે આ બધું.
હું કાંઈ નથી બોલતી હો, હું હારી છું. આ ગામની સોડિયું છે ને ભાભીઓ આમ ઊભા મકોડે રાખે.
આમ જો દીકરી, હું તને જન્મથી ઓળખું છું, હે, એટલે તું કંઈ બોલમાં. અને આ જે તારો ભાઈ કહે છે ને એ વાત માન.
બાપુજી તમે ઉપાધિ કરો, તમે તારા બે બેનું છે ને બધું સંભાળી લેવું, ઘરની ઉપાધિ ન કરો તમે તમારે.
અરે ઉપાધિ ન કરો તો શું કરું? આ મારા દીકરાનું ઘર થોડું સંભાળ લેવો તમે?
એ આવી જાહે પણ
ક્યાંથી આવશે ને લેવા જ આવી પડે.
કાંઈ લેવા નથી જાવે, કહી દીધું જેવી જાને એવી આવશે, નકર કાંઈ નહીં.
આવશે નહીં, મેં કેટલી મનાવી, હજી જો બસ સ્ટેન્ડ સુધી જાઉં છું, જો પાછી આવે તો ઠીક છે, બાકી.
ના ના દીકરા, હા હા, તો તું તું ટ્રાય કર જા.
ધરબાવી દીધો બિચારાને, ધરબાવી દીધો એની બાયડીએ.
અરે મને એક વાત સમજાતી નથી કે અટાણ સુધી કોઈ દી એવી રીતના ગઈ નથી, આ તું આવ્યા પછી આમ કેમ બન્યું?
એને બળ પડે ને કામ કરતા, એટલે ઘરમાં હાહુ તો છે નહીં, આ મોટી નણંદ હાહુ ઠેકાણે કહેવાય, મારી વાત માનવી નથી, એટલે આ બધા મોકળા ઊભા થાય.
જો સાંભળ, તું અહીંયા મહિનો દી રે, 2 મહિના રે, 6 મહિના રે, અમને કોઈ જાતનો વાંધો નથી, કારણ કે તું દીકરી છો આ ઘરની અને તારો હક છે. પણ છે ને જો એ એનું હાહરું છે, હા, તે હાહરામાં એને રહેવાનું હોય ને, અને તારા તો હાહરું છે, તો અહીંયા છે ને તું થોડીક આમ મર્યાદામાં ને રહે ને થોડીક આમ તારી બોલી ઓછી કરીને તો બધું સારું થઈ જાય.
બધું સારું છે બાપુજી, ઉપાધિ ન કરો, તમે બેહો શાંતિથી ને હિંચકા ખાઓ, હમણાં આગળ રાંધી નાખું. જુઓ
હે ભગવાન, હું કરું આ છોકરીનું?
હા, હવે કાંઈ મારથી થોડું છા કરે. ઉંમર નાની હોય તો એટલી ખબર ન પડે કે હાલો મારી બેનથી નથી થતું તો હું કરી નાખું એમ. ઊભા ટોયાની જેમ બસ નકરું મોટી બેન પાસે કામ કરાવે, શરમ આવે છે તને?
મેં ક્યાં કીધું કરો, હું આ ખાઈને કરી લઈ. પણ
ખાઈને કર લે કહીએ બાર બપોરે કોક મહેમાન હેમાન આવ્યું હોય તો કેવું લાગે?
તમે તો બોલ બોલ જ કરતા હોય, થોડી વાર રહીને કરી નાખી કીધું ને. આની કદાચ ભાભી હારા હતા, કઈ કહેતા જ નહીં, બધું કામ કરી નાખતા. મને કોઈ દી ન કહેતા કામ કર.
વાહ, ઘડીકમાં તો ભાભી હારી થઈ ગઈ. હે, તું તો ઘડીકમાં આના ત્રાસ હોય ને ઘડીકમાં આના ત્રાસ હોય, હે? બે કો ઢોલકી વગાડ કા તું?
કાંઈ નહીં, પણ હાસે મને નહોતી ખબર તમે હા જીજાજી હાસુ જ કહેતા હતા, તમને આમ જ બોલતા હશો.
તારો જીભડો છે ને કાબુમાં રાખ, નાના પંડે નાની છો ને તો કામમાં ધ્યાન દે, જીભડો ન અકાય. અને આ મારથી પોતા નથી થતા, કરજો નકર કાંઈ નહીં.
ન્યા ન કરતા હોય ને વાંધો નહીં, હું હમણાં કરી નાખી થોડી વાર રહીને, હમણાં ખાઈ લઉં ને પછી.
થોડી વાર રહી નહીં, અત્યારે જ કઈ મારી હામાં મને નથી ગમતું આ ઘરમાં જેવું તેવું રહી.
સારું, તમે જાઓ રૂમમાં બેહો, હું હમણાં કરી નાખું છું.
હું બેહો બેહો ને અત્યારે જ કરાય. અને છે ને ભાભીને બહુ ઉપરાણા લેવાની જરૂર નથી. આ તારો ભાઈ સાંભળી જાય ને તો તરત મને કહે કે તારા લીધે બધું છું.
તમે બહુ બોલ બોલ કરતા, બધી વાત હાચી, પણ ભાભી કેવું બધું કામ કરી નાખતા, મને કાંઈ ન હિંતા, કાંઈ ન કરવું પડતું મારે.
હા, હોશિયારની થામા હારા હારા લુગડા પહેરીને ફરવાની ખબર પડે છે. ભીસા છૂટા રાખીને દેખાડે હું જ એક હિરોઈનની દીકરી છું એમ.
હા તો હું તો નાની છું, શું કામ તૈયાર ન થાવ?
તો અમે કાંઈ ગૌઢા નથી થઈ ગયા, અમે નાના જ છીએ.
કરું છું હમણાં, પોતા મારવા છે ને પોતા મારી દે, હું હમણાં માર દઉં.
હમણાં નહીં, મને અત્યારે પોતા માર દે, તને કીધું ને મેં એકવાર.
ખાવા નહીં દે, મારું છું.
ઝીપડો કરો ને કરતા હાથ કરો તો વધારે સારું. ના જે લુગડા પડ્યા છે, ઠામડા પડ્યા છે, આ કોક આવશે તો કેવું લાગશે?
હા બધું માર હાટું રાખો. હા કરી નાખું છું હમણાં.
હા, તારે હાટું જ છે, હારે ગુડાવાનું છે, ઘેર નથી રહેવાનું. મારે તો મારે હારે કરવાનું જ હોય, અહીંયા બધું કરવાનું.
હવે તમારે ક્યારે જવાનું છે?
લે, હે હું બોલી?
ક્યારે જવાના છે બેન તમે?
નથી જાવું, તારું શું જાય છે?
તમે 30 કરીને વયા જવાના હતા ને, કાલે તો 30 વહી ગઈ.
બહુ ઝીપડો વધી ગયો છે, બહુ ઝીપડો વધી ગયો છે. કેમ એકલા એકલા બેઠા?
આ શું કરું દીકરી, જો જેદીની વહુ ગઈ છે ને માવતર, તેદીનું છે ને આખું આપણા દિવસનું બધી જે નિત્યક્રમ હોય ને બદલાઈ ગયો છે. નથી ટાઈમસર ચા મળતી, નથી નાસ્તા પાણી મળતા, નથી જમવાનું ટાઈમસર થતું, બધું વિખાઈ ગયું છે.
કેમ બાપુજી, હું નથી કરતી કઈ?
એ હું ક્યાં ના પાડું છું કે તું નથી કરતી, પણ જે ટાઈમસર વહુ કરતી ને એ પ્રમાણે નથી થતું. સવારનું રાંધવાનું, બપોરનું ખાવાનું, હાઈના વાળુનું ટાઈમ, પછી ખેતરનું કામ, ઘરની સાફ સફાઈ, એ હંધુય વહુ છે ને ટાઈમસર જ કરી દેતી. લ્યો, કંઈ કોઈ દી કેવું નથી પડતું.
સારું તો તેડાઈ લો તમારા વહુને, હું જાઉં હવે બાપુ.
તે તને જવાનું મેં ક્યાં કીધું?
તમે નથી કીધું, પણ હવે છે ને બાપુજી મારે નથી રોકાવું, હું ઘેર જાઉં.
કેમ થાકી ગઈ?
થાકવાની ક્યાં વાત છે બાપુજી, મારે તો એ ન્યાય બળતરા ને અહીંયા એ બળતરા રહી.
હા, પણ ન્યા જો તું કામ તો કરસ હે, તો પછી તને અહીંયા ઘરનું કામ કરતા તને હું દાખલો પડતો હતો? હમ
હવે તમે મેણા મારી લ્યો.
ના, મેં નથી મારતો, તને હાસી વાત કહું છું. વહુ હતી ઘરમાં, બરાબર, તો બે જણી મળીને કામ કરતી હોત તો કેવી રીતના સારી રીતે રહેત તમે? હે
સારું કાંઈ નહીં, હું જાઉં છું ને તેડાઈ લેજો. ને બીજી વાત એ કરવાની હતી,
હા, કે લે, શું કહેવાનું છે?
થોડાક પૈસાની જરૂર છે.
કેમ ઓસંદાની શું જરૂર પડી ગઈ?
મારા દિવાળી લુગડા લેવા છે. તમને સામેથી એમ નહીં થાય કાલે 2000 રૂપિયા લઈ લેજે હાડલા બે એમ.
લે, તો તને વાર તહેવાર બધું દઈએ તો છીએ ને અમે. દિવાળી આવશે તે દિવાળીને દઈ દેવું તને, એમાં હાડલા લઈ લેજે તું.
દિવાળીએ જો તે શું કામનું, દિવાળી મારે લુગડા પહેરવા, મારે હવે હાડલા લઈ લો તો હું વાંધો, તમને અગાઉ દઈ ગયો તો.
જો સાંભળ છે ને, તું આ ઘરની દીકરી છું, તું આ ઘરની વહુ નથી. વહુ હોય ને તો અગાઉ લેવા જવાય, અને તારે જે કાંઈ લેવું હોય ને એ તારા હારાવાળાને કે ને એ લઈ દે, એ ક્યાં ના પાડે એવા છે?
બહુ સારું. અને આ છે ને ગુડીને સમજાઈ દેજો, હામો ઝીબડો કરવા મળી છે.
લે, વળી તને ગુડી આઈ રે માથાકૂટ ચાલુ થઈ ગઈ તારે?
મારે નથી થાય, એ કામ નથી કરતી કાંઈ, બધું કામ મારે એકલીને કરવું પડે એટલે ટાઈમે ન થાય બધું.
મને હવે વહુની વાત સમજાણી. આટલા વર્ષ થયા, વહુએ કોઈ દી ગુડીની ફરિયાદ મને નથી કરી અને તું આટલા દીમાં ગુડીની ફરિયાદ કરવા માંડી?
હું ફરિયાદ ક્યાં કરું છું બાપુજી, હું એમ કહું છું ગુડીને હવે છે ને આપણે હાહરે મોકલવાનો સમય આવી ગયો. હવે જો રોટલા ભાખરી રોટલી બધું શીખવું પડે કે નહીં રાંધવાનું, એ નહીં શીખે તો કાલ સવાર હાહરે દુખી થાય. એટલે મોટી બેન હોવાના નાતે થોડુંક તમને કહું છું, બાકી મારે હું
હા, તું હાસી છો, પણ તું કાંઈ અહીં રહેવાની છો?
ના રે ના,
તો કાંઈ કોણ રહેવાનું છે?
માર ભાભી.
હા, તો એ હંધું શીખવાડશે અને શીખવાડતી હતી જ.
હમ હારો ત્યાર બીજું હું, હા હું જાઉં હવે.
તો જમાઈને કીધું તે જવું છે એમ?
હા વાત કરું છું.
ઠીક, વાંધો નહીં. જો, અને તું એમ મનમાં ખોટું ન લગાડતી અને કોસવાતી નહીં, કારણ કે જેદી મન થાય ને તેથી પાછી આવજે. પણ એક તને સલાહ આપું છું બાપ તરીકે કે દીકરી છે ને માવતરમાં છે ને બે પાંચ દી હારી લાગે, હં, અને બે પાંચ દીનું માનપાન રહે. આમ તમે મહિનો મહિનો બે બે મહિના આવો ને તો પછી છે ને કોઈને ન ગમે. હે
હારું બાપુજી, આ તમારી વાત હું ધ્યાન રાખીશ. અને તમે કીધું એમ ગુડીની ફરિયાદ મારા ભાભી તમને કોઈ દી નથી કરી, એટલે વાક મારો જ છે. ત્યાં હારિયામાં બધા મારો જ વાક કાઢે ને અહીંયા બધા, કેમ કે હું ન્યાય કામ નથી કરતી ને અહીંયા કામ નથી કરતી તો મારો જ વાક ને. મારી ભાભી ગમે એવી તોય આખા ઘરને સંભાળી લે, હે? આખા ઘરનું કામ કરે, બધું તમારું ટાઈમસર કરે, સા પાણી દાળિયાને ભાત પોગાડવું, ઘરનું કામ, ખેતીવાડીનું કામ.
સો આ તું બધું સમજસ ને? હે, અને એવું નથી કે તું કામ નથી કરતી, બધું કામ કરસ. મેં જમાઈને બધું પૂછી લીધું છે. તારા હા હું તારા વખાણ કરેસ, પણ તારો મોટો વાંક શું છે ખબર? બહુ બોલ બોલ કરસ.
એ તો શું કરું, મારા માય ગળ હુંદી પાય છે તો.
પણ કાંઈક સારું શીખીને જવાય ને. હમ
સારું ધ્યાન રાખી પણ.
જો તું બોલવાનું ઓછું કરી દઈશ ને અને બધું સારું થઈ જાય.
સારું હવે છે ને હું કાંઈ બોલી જ નહીં.
એમ નહીં, હાવ નહીં બોલવાનું નથી કહેતો હું તને, પણ માપનું બોલવાનું.
હમ સારું માપનું બોલી બસ.
હા
પણ તમે અહીંયા આટો મારવા કેદી આવશો ઈ કયો.
હા, હું એક બે દીમાં આવીશ. હા હા,
હા શું ને? સારું તો તઈ લેતા આવજો મારા હાટુ લુગડા.
ઠીક, એમને એમ થોડો આવીશ હું, તારા બાપ શું?
હારું લ્યો, સારું હાલો તો હું ઠેલો ભરું.
ભર ભર, અને બીજો ઠેલો હું ભરીને આવીશ તારા હાટે થઈને. હા, ભલે ભલે.
સારું.
હા મુના, હા હમણાં હું છે ને આવવાનો જ નથી, બરોબર? અહીંયા હારી પેટનું જામી ગયું છે. હા બહુ મજા આવે છે. હા પછી ફોન કરું હો. કાંઈ હું મુન્યો હતો.
કોણ હતું? મુન્યો હતો કે મોની હતી?
હા, એક મુની ઓછી હતી ત્યાં હું આ બીજી મુની હારે વાત કરું, તને જરી કઈ શરમ નથી આવતી? હે?
હાચી વાત છે તમારી. આમેય તમારું મોઢું જોઈને જ કોઈ તમને બોલાવે નહીં.
હા બસ હો, હવે સાનું બની રે. હા બોલ. સમજો કપા
એ તો ખબર છે મને કપા હારો છો છે, પણ હવે મને સારું નથી લાગતું.
ઘણો છો. હા, સારું નથી લાગતું એટલે શું નથી સારું લાગતું?
હવે એ બહુ રોકાવું સારું નથી લાગતું. હવે ઘર ભેગા થઈ જાય.
રહેવા દે, આ શબ્દ છે ને હમણાં બોલતી જ નહીં. 1.5 મહિના સુધી છે ને આ શબ્દ તારા મોઢે ન આવવો જોઈએ.